જો દેવાયત ઈચ્છા વ્યક્ત કરે કે મારે રાજકારણમાં આવવું છે તો તે આવી શકે છે, તેનો સ્વતંત્ર નિર્ણય છે. કદાચ ભાજપમાંથી દેવાયતને ઓફર આવશે અને એ ભાજપમાંથી લડશે તેવું મને લાગી રહ્યું છે. આ વાત કરી છે ડાયરા કલાકાર દેવાયત ખવડના મામા રામકુભાઈ કરપડાએ. જી હા, મૂળી તાલુકાના દુધઈ ગામમાં રહેતા દેવાયત ખવડના સગા મામાનો ઇન્ટરવ્યૂ દિવ્ય ભાસ્કર દ્વારા લેવામાં આવ્યો અને આ ઇન્ટરવ્યૂમાં રામકુભાઈ કરપડાએ દેવાયત ખવડના બાળપણથી લઈને ગીરમાં ઘટેલી ઘટનાની અને દેવાયતના રાજકારણમાં ઝંપલાવવા સુધીની વાત કરી છે. 12 ધોરણ સુધી અભ્યાસ કરેલા દેવાયત ખવડને લઈને તેના મામાએ રાજકારણ મુદ્દે જણાવ્યું કે દેવાયતના મામાનો પરિવાર ઘણા વર્ષોથી રાજકારણ સાથે જોડાયેલો છે. તેના મામાના પરિવારનું ભાજપ અને કોંગ્રેસના લોકો સાથે ઉઠવા બેસવાનું થતું હોય છે. રામકુભાઈ કરપડાના મોટા ભાઈ છે તે રાજકીય ક્ષેત્રે મોટું નામ ધરાવે છે. એટલું જ નહીં, ચોટીલા વિધાનસભાની ચૂંટણી લડી ચૂકેલા રાજુ કરપડા રામકુ કરપડાના મોટા ભાઈના દીકરો થાય. અને ઇન્ટરવ્યૂમાં રામકુભાઈ કરપડાએ જણાવ્યું કે ગુજરાતમાં દેવાયતની ચાહના છે, લોકો તેને પ્રેમ આપે છે અને ચાહે છે, માટે જો દેવાયત ઈચ્છા વ્યક્ત કરે કે મારે રાજકારણમાં આવવું છે તો તે આવી શકે છે. તેનો સ્વતંત્ર નિર્ણય છે, તેમાં કંઈ ખોટું નથી. કઈ પાર્ટીમાંથી લડવું, કઈ પાર્ટીમાંથી જીતી શકે એ દેવાયતે જ નક્કી કરવાનું હોય. દેવાયત પોતે આ બાબતે સક્ષમ અને સ્વતંત્ર વ્યક્તિ છે. દેવાયત ખવડના મામાએ કહ્યું કે હું તેને સલાહ સૂચન ન આપી શકું, તેને જે પાર્ટીમાં સારું લાગે તેમાંથી એ લડી શકે છે. અમે તો 3 પેઢીથી કોંગ્રેસમાં છીએ, મારો એક ભત્રીજો આમ આદમી પાર્ટીમાં છે, પરંતુ દેવાયતના વલણને જોતા મને ભાજપ દેખાઈ રહ્યું છે. આગળ રામકુભાઈ કરપડાએ કહ્યું કે કદાચ ભાજપમાંથી દેવાયતને ઓફર આવશે અને તે ભાજપમાંથી લડશે તેવું મને લાગી રહ્યું છે. દેવાયતની ઈચ્છા અને સપનાની વાત કરું તો તેને રાજકીય રીતે આગળ વધવું છે. વિધાનસભાની ચૂંટણી લડવી તે દેવાયતનું સપનું છે. આ સપનું હમણાંથી છે એવું નથી, તે છેલ્લા 2 વર્ષથી તેના માટે પ્રયત્ન કરે છે અને આખું ગોઠવણ કરી રહ્યો છે. ટૂંકમાં કહીએ તો રામકુભાઈ કરપડાની વાત માનીએ તો ભવિષ્યમાં devayat khavad છે તે રાજકારણમાં ઝંપલાવે તો નવાઈ નહીં ગણાય અને રાજકારણમાં પણ ભાજપ પક્ષ પ્રત્યે તેમનું વલણ રહી શકે તેવું પણ તેના મામાના ઇન્ટરવ્યૂ પરથી સ્પષ્ટ થાય છે. આ ઉપરાંત વાત કરીએ ગીરમાં ઘટેલી ઘટનાની તો રામકુભાઈ કરપડાએ આ મુદ્દે કહ્યું કે અમે દેવાયતને અનેક વખત સલાહ આપી છે કે ઝઘડાથી દૂર રહે. અગાઉ રાજકોટવાળો જે બનાવ બન્યો તેમાં પણ સલાહ આપી હતી. આ સનાથલવાળા બનાવમાં પણ મેં સલાહ આપી છે. કોઈ પણ સંજોગોમાં સમાધાન થાય તે માટે અમારા પ્રયત્નો રહેતા હોય છે. આગળ વાત કરતા રામકુભાઈ કરપડાએ કહ્યું કે સનાથલવાળા કેસમાં કોઈએ દેવાયતને ફસાવ્યો હોય તેવું મને નથી લાગતું, કારણ કે આ કેસમાં પહેલી ભૂલ દેવાયતની છે તેવું હું સ્વીકારું છું. બીજી ભૂલ સનાથલવાળાની છે. સમાધાન માટેની તમામ વાતો થઈ ગઈ હતી, બધી વાતચીત ચાલતી હતી, તેમ છતાં સનાથલવાળા નવા નવા વિડીયો મૂકવા લાગ્યા. એ વિડીયોમાં અભદ્ર ભાષા બોલાવા લાગી. આવી ભાષાનો પ્રયોગ કઈ રીતે ચલાવી લેવાય? મારા તરફથી આ 6 મહિનામાં કોઈ પણ જાતનો વિડીયો જાહેર કરવામાં આવ્યો નહોતો, છતાં એ લોકોએ વિડીયો મૂકવાનું ચાલુ જ રાખ્યું હતું. આ કેસમાં સમાધાન પણ થઈ જાત. રામભાઈ ભગવતસિંહ સજ્જન માણસો છે, પણ તેમના સંતાનોની ઉઠક બેઠક યોગ્ય લોકો સાથે નથી. રામકુભાઈ કરપડાએ આગળ ઇન્ટરવ્યૂમાં જણાવ્યું કે દેવાયતની ગાડી તળાવમાં નાખી દેવામાં આવી, તેના દીકરાઓની આ મોટી ભૂલ હતી અને આ ભૂલ રામભાઈ અને ભગવતસિંહજીએ સ્વીકારી પણ હતી. હા, અમારી ભૂલ છે, પણ એકવાર એક્શન લેવાઈ ગયા બાદ તેમાં કંઈ આગળ થતું નથી. જો દેવાયત પછી આ કેસમાં કંઈક ન કરે તો એવું થાય કે હાલતા ચાલતા ગમે તે વ્યક્તિ ગાડી ખેંચી જાય. આ વાતનું સમાધાન થઈ શકે તેમ હતું અને થઈ પણ જાત, પરંતુ એ સમયે સોશિયલ મીડિયામાં ફરી એ વિડીયો મુકાવાનું શરૂ થયું અને અભદ્ર ભાષાનો ઉપયોગ થયો એટલે વાત વણસી ગઈ. દેવાયતની પહેલી ભૂલ એ હતી કે જો તેણે ડાયરો બુક કર્યો હોય તો એક કલાકાર તરીકે તેણે એ ડાયરામાં હાજરી આપવી જોઈએ, અન્ય ડાયરામાં જવું જોઈતું નહોતું. અન્ય ડાયરામાં જાય એટલે મોડું થાય અને સમય ન સચવાય એવું બધું થયા કરે. લોક કલાકાર તરીકે જે ઓર્ડર લીધો હોય તે સમયસર પૂરો કરવો જોઈએ, પૂરતો સમય ફાળવવો જોઈએ, તેને પ્રાયોરિટી આપવી જોઈએ. આ પ્રાયોરિટી ન આપવાની ભૂલ દેવાયતે કરી છે. એ ભૂલના પરિણામે ભગવતસિંહ અને સનાથલવાળાએ બીજી ભૂલ કરી. હકીકતમાં ઘણી બાબત નાની હોય છે, પણ સોશિયલ મીડિયાના કારણે મોટી થઈ જાય છે અને વિવાદ થઈ જાય છે. અગાઉ દેવાયતે જ્યારે સરદાર પટેલ વિશે ટિપ્પણી કરી હતી ત્યારે આખા ગુજરાતમાં વિવાદ થયો હતો અને એ સમયે પણ મેં સલાહ આપી હતી, તેને બોલાવીને માફી માંગતો વિડીયો પણ જાહેર કરાવ્યો હોવાની વાત તેના મામાએ કરી. રામકુ કરપડાએ આગળ વાત કરતા કહ્યું કે દેવાયત વારંવાર વિવાદોમાં ફસાઈ જાય છે એવું નથી. હાલમાં જ તમામ ઝઘડાઓનું મૂળ સોશિયલ મીડિયામાં છે. રાજકોટવાળા વિવાદમાં સામા પક્ષે બહેન દીકરીઓ માટે અભદ્ર ટિપ્પણી કરી હતી, એ એક્શન બાદ આવું રિએક્શન આવ્યું છે. કોઈ પણ માણસ હોય તે એ એક્શન લે. કોઈ પણ બહેન દીકરી માટે અભદ્ર ભાષા બોલવામાં આવે, ખરાબ ટિપ્પણી થાય કે વિડીયો જાહેર કરવામાં આવે ત્યારે કોઈ છોડે નહીં. એ સમયે પોલીસ ફરિયાદ કરી હતી, પણ પોલીસે કોઈ કાર્યવાહી ન કરી એટલે માણસનો ગુસ્સો વધી જાય. જ્યારે વાત બહેન દીકરી ઉપર આવે ત્યારે કાઠી ગમે તેવા મોટા હોદ્દા પર હોય તે તેને પાટું મારી દે અને જ્યારે કાયદો કાયદાનું કામ નથી કરતો ત્યારે કાયદો હાથમાં લે છે. જો પોલીસે યોગ્ય કાર્યવાહી કરી હોત તો દેવાયતને ગુસ્સો ના આવત. આ પ્રકારની વાત તેના મામા રામકુ કરપડાએ કરી હતી. Devayat Khavadના મામા રામકુ કરપડાએ આ ઉપરાંત દેવાયત ખવડના બાળપણના અંગે પણ વાત કરી, તેના ભણતર મુદ્દે પણ વાત કરી આ ઇન્ટરવ્યૂમાં. જો કે એક સલાહ તેના મામા દ્વારા વારંવાર અપાઈ અને તેમણે કહ્યું કે દેવાયતને એ જ સલાહ છે કે નાની નાની વાતમાં બહુ પડવું નહીં, સોશિયલ મીડિયામાં બહુ પડવું નહીં, કોઈ વિડીયો મૂકે તો આપણે પ્રતિકાર કરવો, કરવો નહીં. અને Devayat Khavadના મામાએ આ ઇન્ટરવ્યૂમાં કરેલી જે સ્પષ્ટતાઓ છે તે તેમણે કરી છે. આ સમગ્ર ઇન્ટરવ્યૂની સ્પષ્ટતાઓ પર આપનું શું કહેવું છે, અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.